જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે એક પ્રત્યક્ષ પ્રસંગ જોઈએ કે જેમાં પરબ્રહ્મ શ્રીનાથજીબાવાની સેવામાં જે પ્રસંગ બની ગયો. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તે લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. પ્રિયજનો, પ્રત્યક્ષ પરબ્રહ્મ શ્રીનાથજીબાવાની સેવાના પરિપ્રેક્ષ્યમાં જે પ્રસંગ બન્યો તે જોઈએ. એક વખત બાદશાહ અકબરે શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીને બૂમ પાડીને કહ્યું, અરે પ્રભુજી, દેખો દેખો, તુમ્હારે લલ્લન તો લાલ લાલ લગતે હૈ, વો તો સામલો હૈ, કેસે લાલ ભયો? ત્યારે મહાપ્રભુજીએ shrinathjiબાવાના હાથ પર પોતાનો હાથ લગાવ્યો અને એમને આશ્ચર્ય થયું. પ્રભુની મૂર્તિ ગરમ ગરમ લાગી. એમના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, અરે અરે, મેરે લલ્લન કો નજર લગ્યો હોય, તેરે કો તો નજર લગ્યો હોય, મેરે કો તેરો નજર ઉતારનો પડેગો. અને શ્રી મહાપ્રભુજીએ ત્યાર પછી હાથમાં ચાર દિવેટ પ્રગટાવી, સાથે એક દોરો રાખી shrinathjiબાવાના સમગ્ર સ્વરૂપને ઉપરથી નીચે તરફ આરતીની જેમ ચાર વખત ઉતારતા આ રીતે નજર દીવામાં ભરી જાય. પછી હાથમાં રાખેલો દોરો shrinathjiબાવાના કાંડા પર અને ભુજા પર બાંધી દેતા, જેથી ગમે તેટલા ભક્તો તેમના દર્શન કરે, તેમને ધારી ધારીને ભલે નિરખે, નેત્રમાં નજર માંડી ભાવ વિભોર થઈ જાય તો પણ શ્રીજીને ભક્તોની મીઠી નજર ના લાગે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોને ખબર જ હશે કે shrinathjiમાં આપણે આરતી ઉતાર્યા પછી આસકા નથી લેવાતી, કારણ કે એ આરતી નહીં પણ shrinathjiની ઉતારેલી નજર છે. તો પ્રિયજનો, આ નાનકડી જાણકારી સાથે આજના satsangને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.